જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
આજે આપણે બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના ગામડામાં આવ્યા છે અને આપણે જે ખેડૂતની વાડી આવ્યા છે ને એ ખેડૂતે જીરામાં આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર વાવ્યું છે. હવે ગ્રીન ઇન્ડિયા ખાતર વાવ્યું ત્યારે ખેડૂતે અજાણ હતા અને એને ગ્રીન ઇન્ડિયાનો અનુભવ પણ નહોતો, અને મારી સલાહ મુજબ એ ખેડૂતે ખાતર વાવ્યું છે અને જે સલાહ આપશું એ પ્રમાણે એને આગળ વધવાનું છે. તો તમે આમાં જે મેં તમને સલાહ આપી હતી કે તમે જે કાંઈ ખાતર વાવો એ ખાતરમાં તમે આ રીતે વાવજો, આટલી જગ્યા છોડજો અને તમને શું ડિફરન્સ દેખાય એ 10 કે 15 દિવસમાં તમને ડિફરન્સ ખ્યાલ આવશે. તો તમારું ગામ કયું?
સાંગાવદર.
ગામ સાંગાવદર, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
સાંગદાવદર, તાલુકો જિલ્લો.
તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ એમ તો મોઢે નહીં ફાવે.
હા, વાંધો નહીં, મોબાઈલ નંબર હું લખી નાખીશ.
હા,
બરાબર. અને તમારું આખું નામ?
વીરજીભાઈ સોવનભાઈ છેટા.
શેટા. હવે વીરજીભાઈ, ખાલી મારે તમને એટલું પૂછવાનું છે કે મેં તમને સલાહ આપી હતી કે તમે જે જીરું વાવો ને એ જીરાની અંદર તમે જગ્યા છોડજો.
હા હા,
અત્યારે આપણે જે ક્યારામાં ઊભા છીએ ને એ ક્યારો તમે છોડ્યો છે, ચાર ક્યારા આ બાજુ અને ચાર ક્યારા આ બાજુમાં ખાતર વાવ્યું છે અને વચ્ચેના ક્યારામાં નથી વાવ્યું.
હા, ચાર ચાર એ બાજુ. હા, એ બાજુ વચ્ચે ક્યારે આમ નથી ભાઈ.
તો તમારી દ્રષ્ટિએ તમને શું ફરક લાગે છે?
બહુ સારો ફેર છે.
હે, બહુ સારો ફરક.
હા, વચ્ચે રાખ્યો એટલે બે કોઈ બહુ સારું બહુ દેખાય સારું.
હા, એટલે ટૂંકમાં આ બાજુના ચાર ક્યારા અને આ બાજુના ચાર ક્યારા અને વચ્ચેનો ક્યારામાં આપણે જેમાં ઊભા એમાં ખાતર આપ્યું નથી.
આ બાજુના સાર વચ્ચે એમાં નથી જાય.
ઓકે, તો આમ તમારી દ્રષ્ટિએ ખેડૂતના દીકરા તરીકે તમે અગાઉ રાસાયણિક ખાતર, રાસાયણિક દવાઓ વાપરતા હતા, એની દ્રષ્ટિએ તમને ઉગાવાની દ્રષ્ટિએ જીરામાં તમને શું બેનિફિટ દેખાણો?
ઉગાવો આમ બધો ઉગાવો બહુ સારો લઈ લીધો એને આ ખાતરે, એટલે એક દાણો ફેલ નથી થયો અને ઉગ્યું સારા અને લીલું પહેરી જેવું દેખાય.
હા, ઓકે ઓકે. હવે તમારા પાડોશી ખેડૂત છે, એનું જીરું તમારા કરતા આગતરું વાવેલું છે, 15 દી આગતરું છે અને તમારું જીરું 15 દી પાછળ છે, તો એના વચ્ચે તમારા જીરા વચ્ચે તમને શું ડિફરન્સ દેખાય છે?
એના અમારે 15 દી આગળ માતર એમાં ઘણો 50 ટકાનો દેખાય છે.
બરાબર, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, બીજું ખાસ મહત્વની વાત એ છે કે તમારે અહીંયા વલભીપુર તાલુકો છે, બોટાદ છે, ટૂંકમાં આ આસપાસના તોતણિયાળા છે, રોહિશાળા છે, લાખિયાણી, કારિયાણી, આ ઘોઘાવદર, આ બધા જે ગામના ખેડૂતોને કોઈને ખાતર જોતું હોય તો અમારા ડીલર છે ધીરુભાઈ, બરાબર? તો ધીરુભાઈ પાસેથી, તોતણિયાળા ગામના ધીરુભાઈ છે, એની પાસેથી ખાતર મેળવી લેજો. અને બીજા અમારા આ ટૂંકમાં બે વેવાઈઓ છે આમ તો. તમારું નામ બોલો,
હીરાભાઈ પ્રેમજીભાઈ કાકડિયા, મારું ગામ તોતણિયાળા, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર?
9328727613.
ઓકે. ખેડૂત મિત્રો, કોઈને ખાતર ગ્રીન ઇન્ડિયા મેળવવું હોય તો ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો, ઝેરમુક્ત ખેતી કરો. અને બીજી મજાની વાત એ છે કે ઓર્ગેનિક આપણે કરીએ છીએ, ઓર્ગેનિક 100% છે, પણ એની સામે જે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરથી જે રિઝલ્ટ મળે ને એના કરતાં સારું રિઝલ્ટ મળે છે અને એના કરતાં ઉપજ પણ વધારે આવે છે અને તમારી જમીન ફળદ્રુપ થાય છે, તમારો પાક ફળદ્રુપ થાય છે. તો દરેક ખેડૂત મિત્રોને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો એવી મારી વિનંતી. અને અમારા ડીલર છે ધીરુભાઈ. ધીરુભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
992591 992591 43 42.
તો આ અમારા ધીરુભાઈ અમારા ડીલર છે, ધીરુભાઈનો કોન્ટેક્ટ કરજો.